સુરતમાં એર ઇન્ડિયાનો કર્મચારી બન્યો મોબાઈલ ચોર. સુરતના ઉધનામાં મોબાઈલ ચોર ગેંગનો પર્દાફાશ. સોળ લાખથી વધુના મોબાઈલ ચોરી કરનાર ગેંગ પકડમાં. પોલીસે આરોપીઓ પાસેથી બસો ઓગણએંશી મોબાઈલ જપ્ત કર્યા. ટોળકી ભીડભાડની જગ્યાઓમાં મોબાઈલ ચોરીને આપતી અંજામ. આરોપીઓ પૈકી એક એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર હોવાનો ખુલાસો. ધીરજ નામનો આરોપી એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર હોવાનો ખુલાસો થયો. ધીરજ નામનો આરોપી સુરત એરપોર્ટમાં ફરજ બજાવે છે. આ વિશે વધુ માહિતી આપવા સુરતથી અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. આ ચોર ટોળકીને લઈને શું માહિતી મળી છે, કઈ રીતે આ ચોર ટોળકી ઝડપાઈ?
જી બિલકુલ, સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગ કરવામાં આવતા હોય છે, પછી રેલવેની મારફત સ્નેચિંગ થાય છે અથવા તો અલગ અલગ વિસ્તારમાં સ્નેચિંગ કરવામાં આવે છે. પરંતુ ત્રણ આરોપી જે પકડાયા છે એ પૈકી એક આરોપી છે તેને લઈને નવો ઘટસ્ફોટ થયો છે. જે રીતે સોળ લાખથી વધુના મોબાઈલ અત્યારે હાલ જે પકડાયા છે એમાં એક આરોપી છે ધીરજ નામનો, એ આરોપી એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર હોવાનું સામે આવ્યું છે. ત્યારે એને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. જે ચોરીના મોબાઈલ છે એ ચોરીના મોબાઈલ આ ધીરજ છે એ ખરીદી લેતો હતો અને ત્યારબાદ એ ફોનમાંથી જે પ્રમાણે સ્પેરપાર્ટ છે એ કાઢીને વેચવાનો છે એ કરતો હતો. એની સાથોસાથ આઈએમઆઈ જે નંબર છે એ કાઢવાનો પણ તે આ રીતે જે વેપાર છે કરતો હતો એ પ્રમાણેની વાત સામે આવી છે. જોકે અલગ અલગ સોફ્ટવેરથી મોબાઈલ ફોનને લોક કરવાનું જે કામ છે એ પણ એને આવડતું હતું. ત્યારે ચોરીના મોબાઈલ જે ખરીદનાર વ્યક્તિ છે તે પણ એટલો જ દોષિત હોય છે. એ બાબતને લઈને અત્યારે તપાસનો ધમધમાટ છે શરૂ કરવામાં આવે છે. આ બાબતને લઈને ધીરજની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.